અમદાવાદ શહેરમાં કોરોનાના કેસ વધતા કોર્પોરેશન દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. શહેરમાં કોરોના ટેસ્ટિંગની પ્રક્રિયામાં વધારો કરવામાં આવ્યો છે. કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલ અને અર્બન હેલ્થ સેન્ટરમાં હવેથી રોજના પાંચસો જેટલા પાંચસોમાં આવશે. અર્બન હેલ્થ સેન્ટરમાં રેપિડ ટેસ્ટ માટેની કીટો વધારી દેવામાં આવી છે. ખાનગી લેબોરેટરીમાં આરટીપીસીઆર ટેસ્ટ માટેની કીટમાં પણ વધારો કરાયો છે. તો પંદર દિવસ પહેલા જ કોરોનાના સો જેટલા ટેસ્ટ કરવામાં આવ્યા હતા.
કોર્પોરેશનમાં હાલમાં કોવિડના પ્રિવેન્શન માટે મેક્સિમમ ટેસ્ટિંગ થાય તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલી છે. શહેરના તમામ અર્બન હેલ્થ સેન્ટરમાં રેપિડ ટેસ્ટિંગ થાય તે પ્રકારની સુવિધા છે. સાથે સાથે હોસ્પિટલમાં, પ્રાઇવેટ લેબોરેટરીમાં આરટીપીસીઆર ટેસ્ટિંગ થાય તે પ્રકારની પણ કાર્યવાહી ચાલી રહી છે. અગાઉ કરીબ કરીબ દસેક દિવસ પહેલાં અંદાજિત સો જેટલા સેમ્પલ દ્વારા કેસીસ રિપોર્ટ થતા હતા, જેની સંખ્યામાં વધારો થયેલ છે. તમામ અર્બન હેલ્થ સેન્ટર ખાતે, મ્યુનિસિપલ હોસ્પિટલ, સરકારી હોસ્પિટલમાં પણ ટેસ્ટિંગની સુવિધા હોવાથી હાલમાં એવરેજ ફાઇવ હંડ્રેડ જેટલું સેમ્પલિંગ અમદાવાદ દ્વારા કરવામાં આવી રહ્યું છે.